જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું સરસ મજાના બટેટા પૌવા. તો એના માટે મેં સામગ્રી લઈ લીધી છે. મરચું ને ડુંગળી છે એને મેં ચોપ કરી લીધા છે, જો. પછી ગાજર છે, ઝીણા ઝીણા કાપી લીધા છે, શિંગદાણા છે, કઢી પત્તા કે મીઠો લીમડો આપણે જે કહીએ એ, અને ટમેટા છે એને મેં ઝીણા ઝીણા સુધારી લીધા છે. પછી વઘાર માટે જો એક તજનો ટુકડો છે, લવિંગ છે અને સૂકું મરચું છે, એને મેં ઝીણું ઝીણું કાપી લીધું છે. તો ચાલો શરૂ કરીએ. અને આ ગાર્નિશિંગ માટે લીલા ધાણા. સૌથી પહેલાં આપણે લવિંગ છે એ નાખી દઈશું વઘારમાં. તમે આ રીતે જ બટેટા પૌવા બનાવશો ને તો બટેટા પૌવા ખૂબ સરસ બનશે ને ટેસ્ટ પણ સારો આવશે. પછી આ લવિંગનો ટુકડો પણ નાખી દઈશું. રાઈ, સૂકા મરચાંના ટુકડા, કઢી પત્તા, એકદમ મહેકતા અને ખુશ્બુદાર બનશે આપણા બટેટા પૌવા. આવી રીતે બનાવીએ ને એટલે. હિંગ અને હવે આ ચોપ કરેલો મસાલો છે એ વઘારી નાખશું. અને ડુંગળી ને મરચાં છે ને એને આપણે થોડી વાર માટે થવા દઈશું. પછી એમાં આપણે ગાજર અને શિંગદાણા એડ કરશું. જો આ મસાલો સંતળાઈ ગયો છે, હવે એમાં આપણે ગાજર એડ કરી દઈશું. ગાજર સાથે શું કામ ન નાખ્યા કે એ છે ને એને ચડવામાં બહુ વાર ના લાગે, ગાજર તરત ચડી જાય. હવે સાથે શિંગદાણા નાખી દઈશું. જો આ સરસ થયું. હવે ટમેટું એડ કરી દઈશું. આને આપણે બહુ ચડવા નથી દેવાનું.
જો આ બધું સંતળાઈ ગયું છે, હવે આપણે એમાં મસાલા એડ કરી દઈએ. એમાં પહેલાં હળદર, લાલ મરચું, એક જ ચમચી નાખીશું લાલ મરચું, લીલું મરચું નાખ્યું ને એટલે, ને થોડું ધાણા જીરું. મસાલા ચડી ગયા છે. એમાં થોડું એવું પાણી નાખી દઈશું. થોડું પાણી નાખીશું ને એટલે પૌવા છે ને એકદમ સરસ ખીલ્યા ખીલ્યા થશે. હવે એમાં પૌવા એડ કરી દઈશું. મેં પૌવા પહેલાં ધોઈને રાખી દીધા હતા. હવે આ પૌવામાં આપણે નમક, ખાંડ અને લીંબુ એડ કરી દઈશું. 2 ચમચી નમક, અડધી ચમચી ખાંડ અને લીંબુ. મારી પાસે મોટું લીંબુ છે એટલે હું એ લીંબુનું અડધું ફાડું આમાં નાખી દઉં છું. જો આપણા પૌવા છે એ રેડી થઈ ગયા છે. હવે એમાં આપણે લીલા ધાણા નાખી અને થોડી વાર માટે ઢાંકી દઈશું. ગેસ ઓફ કરી દઈશું. જો સરસ મજાના ટેસ્ટી અને ખુશ્બુદાર પૌવા રેડી છે. તો તમે બનાવો અને એન્જોય કરો.